નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામની દીકરીએ ગીર પંથકનું ગૌરવ વધાર્યું. ધોકડવા ગામના નાના એવા ખેડૂતની દીકરીએ નીટની પરીક્ષામાં 558 માર્ક મેળવ્યા. એક ખેડૂત પુત્રીએ નીટની પરીક્ષામાં નીટ જેવા અઘરા પેપરમાં 99.88 પર્સન્ટાઇલ મેળવવા અથાગ મહેનત કરી અને બીજા બાળકોનું પણ મનોબળ મજબૂત કર્યું. કોઈ પણ પરિસ્થિતિમાં તમે રિઝલ્ટ લાવી શકાય તેવી પ્રેરણારૂપ મહેનત કરી. ભાવનગર આહિર કન્યા વિદ્યાલયમાં રહીને અભ્યાસ કરતા ખુશાલીબેન બાબુભાઈ બલદાણિયાએ નીટની પરીક્ષામાં 558 માર્ક મેળવ્યા છે. ખુશાલીબેન ધોકડવા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરેલા. તેમના પિતા ખેડૂત હતા, ત્યારે 11 વર્ષની ઉંમરે પિતાની છત્રછાયા ગુમાવી. ત્યારબાદ ખુશાલી સહિત બે બહેનો, બે ભાઈઓની જવાબદારી માતા કંચનબેને સંભાળી હતી. માતાએ રાત દિવસ એક કરી પોતાના બાળકોને ભણાવ્યા અને ખુશાલીબેને કંચનબેને જોયેલ સપનામાં ખરા ઉતર્યા. આજે ધોકડવા તેમજ ગીર વિસ્તારમાં ખુશાલીબેનને આગેવાનો તેમજ ધોકડવા ગામના લોકો તરફથી શુભેચ્છાઓ પાઠવાઈ રહી છે. રિપોર્ટર મનુ કવા, TV 18 news Gujarati, Gir Gadhada.